નમસ્કાર મિત્રો, જ્ઞાન ઝલકમાં હું શુક્લમાદેવી ફરીથી આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજનો વીડિયો તમારા માટે એટલા માટે પણ મહત્વનો છે કે જે શિક્ષકો છે બનવાની તૈયારી કરી ચૂક્યા છે, મન છે બનાવી ચૂક્યા છે, એમની માટે એક મહત્વપૂર્ણ સમાચાર આવી ચૂક્યા છે. અને એ સમાચાર છે મિત્રો, એવું કહી શકાય કે સરકારી સ્કૂલમાં જે મુજબની તમને વાયદાઓ કરવામાં આવેલા હતા એ બાદ ગઈકાલના રોજ છે સરકાર દ્વારા જ્ઞાન સહાયકની ભરતી છે એ પણ ડિક્લેરેશન માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે થઈ છે, જેના ફોર્મ પ્રક્રિયા 27થી 5 સુધી છે શરૂ થવાની છે. પરંતુ આપને જણાવી દઈએ કે અહીંયા સરકાર દ્વારા છે ચોક્કસપણે જે આગામી ભરતી છે એની અંદર એપ્રોક્સિમેટલી શિક્ષકોની ભરતી ઉપર ખાસ ભાર દઉં છું, કારણ કે એ માટે જ વીડિયો બનાવેલો છે. તો શિક્ષકોની ભરતી ઉપર કાપ મુકાવાની સંપૂર્ણપણે શક્યતા છે. અને આ બધાને જણાવી દઈએ કે સૌથી મોટે દરેક ભરતીની અંદર કાપ મુકાવાનો જ છે, પરંતુ સૌથી મોટો કાપ છે શિક્ષક ભરતીની અંદર મુકાઈ શકે છે એવા એક સમાચાર છે મિત્રો આજરોજ છે એ પ્રકાશિત થયેલા છે. સાથોસાથ મિત્રો આપણે જણાવી દઈએ કે 24,700ની કાયમી શિક્ષકોની જે ભરતી છે એનું આંદોલન છે થયેલું છે. ત્યારે શા માટે ઘણા બધા મિત્રોના પ્રશ્નો એવા પણ હતા, ગઈકાલની કમેન્ટ્સ પણ મેં વાંચી કે જ્ઞાન સહાયકની જે ભરતી થાય છે તો એ જ્ઞાન સહાયકની ભરતીને અનુકૂળતા શા માટે સરકારે દાખવી છે, શા માટે જ્ઞાન સહાયકની ભરતી કરે છે કાયમી ભરતીની જગ્યાએ? તો મિત્રો આપણે જણાવી દઉં કે હાલ જે નાણાકીય ભારણ છે, રાજ્યની અંદર વસ્તી વધારો થઈ રહ્યો છે અને એ વસ્તી વધારાના અંતર્ગત 15 વર્ષથી સરકારી ગ્રાન્ટ ઇન એડ સ્કૂલોમાં શિક્ષકોની જરૂરિયાત છે એ આગામી 10થી 15 વર્ષ દરમિયાન ખૂબ ઘટી જવાની છે. અને આ ઉપરાંત લોકો સરકારીના બદલે ખાનગી સ્કૂલો તરફ છે એક ઝોંક દરેક વ્યક્તિનો વળેલો છે. અને એના અનુસંધાને મિત્રો સંજોગોમાં કાયમી શિક્ષકોની ભરતી કરીને 35 વર્ષ માટે ફાજલના રૂપે વધારાની મૂડી આપી એ સરકારને પોસિબલ થાય એવું નથી. અને એટલા માટે મિત્રો નિવૃત્તિ 58 વર્ષની હોય છે, તમે જાણો છો, એ પૈકીના જે લાભો છે એ માટે સરકારના નાણાકીય ભારણ છે એ વધી જાય છે. અને પરિણામે મિત્રો સરકાર એવું વિચારી રહી છે કે 10થી 15% જ્ઞાન સહાયકો અને બાકીની કાયમી શિક્ષકોની ભરતી કરીને એક બફર જેવી વ્યવસ્થા ઊભી કરવા છે સરકાર વિચારમાન છે. ખાસ કરીને આપણે જણાવી દઈએ કે કાયમી શિક્ષકો છે એમને પગાર ધોરણ છે ઘણું વધારે હોય છે. એની સાપેક્ષમાં આપણે જોઈએ તો જે જ્ઞાન સહાયક છે એનો જે સૌથી વધારે પગાર ગણી શકાય તો 26,000 જેટલો પગાર છે. જ્યારે હાલ આપણે ફિક્સ પગારની વાત કરીએ તો હાયર સેકન્ડરીની અંદર 49,600 ફિક્સ પગાર છે અને સમયાંતરે છે જે પગાર વધારો થાય છે એ બેનિફિટના ભાગરૂપે હોય છે. તો આ તમામ પ્રક્રિયાઓની તુલનાએ સરકારને ક્યાંક જ્ઞાન સહાયક છે એ પ્રક્રિયા છે વધારે અનુકૂળતા આપે એવી છે.
અને એ માટે મિત્રો, આગામી સમયની અંદર શિક્ષકોની ભરતી છે એની ઉપર એક કાપ મુકાઈ શકે છે. બિલકુલ આપને જણાવી દઈએ કે આ જે 10થી 15% જ્ઞાન સહાયકોથી બાકીની જે શાળાઓ છે ત્યાં આપ જાણો છો કે ક્રમિક રીતે આપણે એક બાજુ જોઈએ છીએ કે અમુક શાળાઓની અંદર શિક્ષકો નથી, તો અમુક શાળાની અંદર વિદ્યાર્થીઓ નથી. સ્પષ્ટ વાત છે આ કે અમુક શાળાઓ એવી છે કે જ્યાં શિક્ષકો ઘટે છે, જ્યારે અમુક શાળાઓ એવી છે કે જ્યાં વિદ્યાર્થીઓની સતત વધતી ઘટના કારણે છે ઘણા બધા શાળાના વર્ગો છે બંધ કરી દેવામાં આવે છે. હવે બંધ કરે છે એટલે ઓટોમેટિકલી તમે નિયમો જાણો જ છો, કારણ કે તમે પણ બીએડ કરેલું છે અને એની અંદર અથવા તો અનુષંગિક કોઈ પણ શાળાની અંદર તમે નિમણૂક મેળવો છો, કોઈ પણ સરકારીની અંદર તમે સેવા આપવા માટે જતા હોય તો આપ થોડા ઘણા નિયમોથી વાકેફ છો કે જ્યાં વિદ્યાર્થી છે એની ઘટ થાય છે તો રેશિયા મુજબ છે જે તે શિક્ષકો છે એ ફાજલ થતા હોય છે. તો પ્રશ્ન બીજો એ પણ ઉપસ્થિત થાય કે એક તરફ છે એ ફાજલ શિક્ષકો નવી ભરતી થશે તો ફાજલ શિક્ષકો છે એમની નિમણૂકો છે એ ક્યાં કરવી? કારણ કે આપ જાણો છો એમ કે 2005 સુધીના તમામ શિક્ષકોને ફાજલ રક્ષણ છે એ આપવામાં આવેલું છે અને 120 દિવસની અંદર કોઈને કોઈ શાળા છે એ ફાળવણી કરવાવી એવું પણ નિર્ધારિત થયેલું છે. એટલે મોટો એક પ્રશ્ન આ પણ છે કે 24,700ની જે ભરતી થવાની છે એ લગભગ અલ્ટિમેટ એમ કહી શકાય કે શિક્ષકોની મોટામાં મોટી ભરતી હોય અને પછી શિક્ષકોની ભરતી છે એ પ્રમાણસર આવી શકવાની સંભાવનાઓ બહુ ઓછી છે. તો મિત્રો, આ એક માહિતી હતી કે ટૂંક સમયની અંદર જે શિક્ષકોની ભરતી છે એની અંદર કાપ મુકાવાનો છે. સાથોસાથ બીજી એક માહિતી આપને એ પણ જણાવવાની હતી કે જે શિક્ષકો છે જ્ઞાન સહાયકો તરીકે ફરજ બજાવશે એનો રેશિયો છે એપ્રોક્સિમેટલી 10થી 15% રહેવાનો છે. Thank you so much. આવી નવી અપડેટ્સ માટે જોડાયેલા રહેજો મારી સાથે. જે કમેન્ટ્સ આવેલી છે અને અનુષંગિક આપણે વયમર્યાદાનો વીડિયો એક મૂકવાનો છે, એક મેરિટનો મૂકવાનો છે અને સાથોસાથ તમારામાં જે પણ એજ વધારાનો એક વાત છે ચોક્કસ ધ્યાને આવે છે તો એમને પણ આપણે ધ્યાને લઈને એ બાબત ઉપર પણ આપણે ચર્ચા કરીશું. Thank you so much. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં.